મેન્સ પરીક્ષામાં ઉમેદવારો કઈ તકેદારી રાખવાની હોય?
મેન જે મેન્સ છે ને એમાં ક્વેશ્ચન સમજવો પડે, ક્વેશ્ચનની ડિમાન્ડ કઈ છે ને એ સમજવી પડે અને ડિમાન્ડના આધારે આપણે સપ્લાય આપવાની છે.
અત્યારના ઉમેદવારો પ્રિપેરેશન કરી રહ્યા છે, એમના પુસ્તકોનું લિસ્ટ શું હોઈ શકે છે?
બજારમાં તો ઘણા બધા પ્રકારના પુસ્તકો છે. આપણે સિલેબસ આધારિત પુસ્તકો છે એ એક વખત સિલેક્ટ કરવાના અને એને વળગી રહેવાના.
સીધી જ જીપીએસસીની પ્રિપેરેશન કરવી હોય તો કોઈ ઉમેદવાર કરી શકે કે ડાયરેક્ટ જીપીએસસીની પ્રિપેરેશન કરવી હોય તો એ શું થઈ શકે છે?
જીપીએસસી નહીં, પણ હું તો એમ કહું છું તમે સીધી યુપીએસસીની પણ કરી શકો, એવું કોઈ જ કાંઈ બંધન નથી.
રાઈટ. નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, વારે તહેવારે અલગ અલગ અધિકારી ગણ સાથે જે છે એ અલગ અલગ પરીક્ષા પદ્ધતિઓને અનુરૂપ હું આપની સાથે પોડકાસ્ટના માધ્યમથી પરીક્ષાને સફળ થવા માટેની રણનીતિ જે છે એ બતાવતો હોઉં છું. આજે આપણા સ્ટુડિયોના મહેમાન છે અને મહેમાન જે છે એ DYSO તરીકે ફરજ પર છે. આમ તો મારા જે છે એ ક્લાસમેટ છે, મારા મિત્ર છે, એટલે એક મિત્રતાનો ભાવ પહેલાં આવે છે અને એની સાથે સાથે અધિકારી ગણનો પણ ભાવ આવે છે. જી હા સર, નામ છે યુવરાજ બોરીચા સાહેબ. ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે ગુજરાત સરકારમાં સચિવાલયમાં જે છે ફરજ ઉપર છે. સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે. આપે આપનો કિંમતી સમય જે છે એ ફાળવ્યો એ બદલ દોસ્તો, ડીવાયએસઓની પરીક્ષા આવી રહી છે અને ડીવાયએસઓની પરીક્ષામાં લાસ્ટ મુમેન્ટમાં જે છે પ્રિપેરેશન કેવી રીતે કરવી, અથવા તો ડીવાયએસઓની પરીક્ષા આમ જોવા જઈએ તો દર વર્ષે જીપીએસસી પોતાના કેલેન્ડરમાં વધતા ઓછા પ્રમાણમાં જે છે એ આપતી જ હોય છે.
આભાર કનકભાઈ.
તો આ DYSO માટેની સ્માર્ટ રણનીતિ શું હોઈ શકે છે? DYSO માટે થઈ અને ડાયરેક્ટ જીપીએસસીની પ્રિપેરેશન કરી શકાય કે ન કરી શકાય? ડીવાયએસઓમાં જે છે સચિવાલયના અલગ અલગ જે પદક્રમ છે એ કેવી રીતે બનતા હોય છે તેની ચર્ચા આજે આપણે બોરીચા સાહેબ સાથે કરવાની છે. સાહેબ, આપ જે છે એ ડીવાયએસઓમાં જે છે એ 27 નંબરની જાહેરાત અને 2020-21ની પરીક્ષા આપ સફળતાપૂર્વક પાસ કરી છે.
21માં.
આપને અભિનંદન સાહેબ એમના માટે.
આભાર.
સાહેબ, ઉમેદવારોને આપ એ જણાવો કે જે સચિવાલય કેડર છે એમાં જે હોદ્દાઓ હોય, જેવી રીતે રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે, પંચાયતની કચેરીઓ જિલ્લા કક્ષાએ હોય તો એના હોદ્દાની હાયરાર્કી બનતી હોય છે. તો ઉમેદવારના મગજમાં એક પ્રકારની ઉત્સુકતા એ છે કે કોઈ વ્યક્તિ DYSO બને, એસઓ બને, ઓએ બને અથવા તો કન્સર્ન જે કંઈ સરકારશ્રીની એજન્સી ભરતી બોર્ડ દ્વારા ભરતી બહાર પાડવામાં આવતી હોય, તો સાહેબ આના હોદ્દાનું કેવી રીતે ડિફાઇન થતા હોય છે?
જો સૌથી પહેલા ઓફિસ આસિસ્ટન્ટ હોય, પછી DYSO હોય, એની ઉપર એસઓ હોય, જે એક આખી બ્રાન્ચમાં બેસતા હોય છે.
રાઈટ. બરાબર છે. ઓકે.
એના ઉપર અંડર સેક્રેટરી આવે અને એના ઉપર કાં તો ડેપ્યુટી સેક્રેટરી હોય, કાં તો જોઈન્ટ સેક્રેટરી હોય અને કાં તો એડિશનલ સેક્રેટરી હોય.
ઓકે.
ત્રણમાંથી એક હોદ્દો હોય, જે પે સ્કેલ અલગ અલગ છે.
બરાબર છે.
બાકી એક હોય ચેનલમાં.
રાઈટ.
એના પછી આવે સેક્રેટરી હોય, અગ્ર સચિવ હોય અથવા તો એસીએસ સર હોય.
ઓકે.
આ ત્રણમાંથી એક હોય. આ રીતની આખી ચેનલ હોય છે સચિવાલયમાં.
ઓકે.
આ રીતનું હોય છે.
એના જે પદક્રમ સાહેબ, આપે કીધું કે ઓએ, ત્યારબાદ DYSO અને એસઓ એ એક બ્રાન્ચની ચેનલ બને છે. તો સામાન્ય રીતે જે છે એ કેવા કેવા બ્રાન્ચ જનરલી તો જે દરેક ડિપાર્ટમેન્ટ, ગૃહ વિભાગ છે, નાણાં વિભાગ છે, પંચાયત છે, આદિજાતિ છે, એ દરેક વિભાગમાં જે છે એ જેની બ્રાન્ચીસ હોય એ કદાચ પ્લસ માઇનસ લેવલે હોય, પણ કોમન બ્રાન્ચીસ સાહેબ કેવી જોવા મળતી હોય છે?
તમે આ બાબતે બજેટ બ્રાન્ચ દરેકમાં હોય, લોકલ મહેકમ દરેકમાં હોય, સર્વિસીસ દરેકમાં હોય, આ અને સ્કીમને લગતી, પ્લાનિંગને લગતી આ બ્રાન્ચો દરેક 26 વિભાગ છે ટોટલ સચિવાલયમાં.
બરાબર છે. ઓકે. વિભાગે.
આ 26એ 26માં આ જોવા મળે, દરેકમાં જોવા મળે.
ઓકે, એ દરેકે દરેક જે છે વિભાગમાં જોવા મળે છે. સાહેબ, આપે DYSO 2020-21 મતલબ કોરોના દરમિયાનની જે પરીક્ષા છે એ સફળતાપૂર્વક પાસ કરી છે, એટલે હું એવું સમજી શકું કે લગભગ 3 વર્ષ પહેલાંની વાત છે.
ઓકે,
3 વર્ષ પહેલાંની જે પરીક્ષા પદ્ધતિ અને પરીક્ષા પૂછવાના પ્રશ્ન પૂછવાનું જે લેવલ હતું એ વર્તમાન સમયમાં જે પ્રશ્ન પૂછવાનું લેવલ છે, ત્યારે જે ચેરમેન શ્રી કોઈ અલગ જે હતા, દિનેશ દાસા સાહેબ હતા, અત્યારે હસમુખ પટેલ સાહેબના અધ્યક્ષ પદવાળી જે છે આખી ચેરમેનશીપ ચાલે છે. તો સાહેબ, આ બંને વ્યક્તિઓ છે અથવા તો પરીક્ષાનું લેવલ ચેન્જ થયું હોય, ઉમેદવારો પણ પ્લસ માઇનસ થયા હોય, કદાચ ત્યારે બની શકે કે ઓછા ઉમેદવારો અરજી કરતા હોય, હવે વધારે ઉમેદવારોને જે છે જિજ્ઞાસા વૃત્તિ હોય કે ભાઈ સરકારમાં આવી અને પોતાનું સ્થાન સુનિશ્ચિત કરે, તો સાહેબ પ્રશ્નના લેવલમાં આપના જે દ્રષ્ટિકોણથી શું ફેરફાર આવ્યો છે?
જો કાનેટભાઈ, આ બાબતે હું તમને એના મેરિટ ઉપરથી જ આપણે ખ્યાલ બાંધી શકીએ.
બરાબર છે.
તમે જુઓ, જે તે ટાઈમે હું જે દાસા સાહેબના સમયમાં મેં પરીક્ષા પાસ કરી છે, એ ટાઈમે તમે જુઓ કે પ્રિલિમનું જે મેરિટ છે ને એ હાર્ડલી 80 ઉપર જતું.
ઓકે.
માત્ર DYSO નહીં, તમે એસટીઆઈની પણ વાત કરો અને એ બાબતે તમે એની સરેરાશ જીપીએસસી 1-2 પણ કાઢો ને તો પણ 150 ઉપર હાર્ડલી કોક સંજોગો.
ઓકે. હમ. ઓકે.
અને અત્યારની તમે જુઓ, અત્યારે મેરિટ છે એ 100 ઉપર વધુ જાય છે.
100 ઉપર જાય છે. રાઈટ.
100 ઉપર રહેવાના ચાન્સીસ લગભગ તો ઓછા છે, લગભગ તો મારા ધ્યાને નથી આવ્યું કે 100 નીચે રહ્યું હોય એ રીતનું છે નહીં.
ના. યસ.
અને એનું કારણ એવું છે કે જે તે ટાઈમે પ્રશ્ન લેન્ધી પૂછાતા અને એ પ્રશ્નને તમારે સોલ્વ કરવા માટે તમારા પાસે એલિમિનેશન ટેકનિક આવે, એ આવડવી જોઈએ.
અચ્છા. બરાબર છે.
અને હાલ છે એ પ્રશ્ન લેન્ધી પૂછાય છે પણ એ ઓછા પ્રમાણમાં.
ઓકે.
અત્યારે તમને ગણિત કે એ રીતનો કરવાનો ટાઈમ મળી રહેશે, બાકી સિલેબસ તો બંનેનો સેમ જ છે, દરેક જ સમાન જ છે.
ઓલમોસ્ટ છે, રાઈટ, યસ,
અને મેન્સ બાબતે તો જે એની એક ટેકનિક હોય છે એ લખાણથી આવે, એ તો સેમ જ હોય છે, એમાં કોઈ ફેર નથી હોતો.
ઓકે. સાહેબ, આપે જે પેલું એલિમિનેશન ટેસ્ટની જે ટેકનિક કીધી એ બાબતે થોડું પ્રાથમિક શોર્ટ ટાઈમ પીરિયડમાં ઉમેદવારોને સમજાવવું હોય કે જે આપને સફળ થવામાં કંઈ ઉપયોગી નીવડી હોય અને એ ટેકનિક શું અત્યારે ઉમેદવાર અપનાવે અથવા તો એ ટેકનિક એકચ્યુઅલમાં છે શું?
એમાં એવું છે કાનેટભાઈ કે એલિમિનેશન ટેકનિકમાં તમને 3 કે 4 વિકલ્પ આપ્યા હોય અને એના આધારે તમારે નક્કી કરવાનું હોય છે કે નીચેના કયો ઓપ્શન આવે, તો એમાંથી કયું ખોટું છે ને એ આપણને ખબર હોય ને તો એ તમને સરળતા રહે અને એ જેટલી પ્રેક્ટિસ કરો એના ઉપરથી ખ્યાલ આવે.
ઓકે, રાઈટ,
અને આખી આખી જે પણ બાબત પૂછી છે એનો સમગ્ર બાબત તમને 360 ખબર હોય તો એ ખૂબ સરળ રહે.
ઓકે ઓકે,
એટલે આ રીતે એલિમિનેશન થાય છે.
રાઈટ રાઈટ. ખૂબ સાહેબ સારું માર્ગદર્શન આપ્યું, કારણ કે સામાન્ય રીતે ઉમેદવાર એક પોતાના સ્ટીરિયો ટાઈપ પ્રિપેરેશન કરતો હોય, પણ આપના જેવા જે પ્રેક્ટિકલ જે પ્રિપેરેશન કરનારા વ્યક્તિઓ છે અને જે સફળ થયા છે, મતલબ જે તમારી ટેકનિક્સ છે એ તમને ઉપયોગી નીવડી છે. સાહેબ, આપ ઉમેદવારશ્રીઓને સારા પુસ્તકોની યાદી, સામાન્ય રીતે તો ભરતી બોર્ડના ચેરમેનશ્રી હંમેશા સરકારી પુસ્તકોમાંથી જ જે છે એ પ્રશ્નો આવતા હોય છે. સાહેબ, આ બાબતે આપનું યોગ્ય સૂચન કે ભાઈ કોઈ DYSO કે એસટીઆઈ અથવા તો સુપર ક્લાસ 3 લેવલની પરીક્ષા જે જીપીએસસી દ્વારા કન્ડક્ટ થાય છે, તો એના માટે તમારા પુસ્તકો શું હતા અથવા તો અત્યારના ઉમેદવારો પ્રિપેરેશન કરી રહ્યા છે એમના પુસ્તકોનું લિસ્ટ શું હોઈ શકે છે?
જુઓ દિનેશભાઈ, બજારમાં તો ઘણા બધા પ્રકારના પુસ્તકો છે, પરંતુ આપણે સિલેબસ આધારિત પુસ્તકો છે એ એક વખત સિલેક્ટ કરવાના અને સિલેક્ટ કરી અને એને વળગી રહેવાના.
બરાબર છે. ઓકે, રાઈટ,
મુખ્યત્વે મેં મારી નોટ્સબુક બનાવી છે અને નોટ્સબુકમાંથી જ વાંચ્યું છે, એના માટે મેં પુસ્તકોનો સહારો લીધો છે.
બરાબર છે. રાઈટ,
પરંતુ એના માટે મારા હિન્દીને લગતા વધુ પુસ્તકો છે, જેમ કે હિસ્ટ્રી છે તો એના માટે મેં દ્રષ્ટિનો ઉપયોગ કર્યો હતો.
ઓકે, બરાબર છે.
આપણે કોન્સ્ટિટ્યુશન કયો તો એના માટે મેં યુવા હતું.
હા હા,
પછી આપ કલ્ચર કયો ભારતનું તો એના માટે નીતિન સિંઘાનિયા સરનું. એ રીતે અલગ અલગ દરેક વસ્તુના પુસ્તકો છે.
ઓકે
અને આના માટે બીજું કે મેં વિડીયો પણ વધુ ઉપયોગ કર્યા છે.
ઓકે,
જેમ કે ઇકોનોમિક્સ કયો તો મૃણાલ પટેલ સાહેબના જે યુટ્યુબ ઉપર 75 કે 77 જેવા વિડીયો છે એને એક વખત વ્યવસ્થિત વાંચ્યા, સાંભળ્યા અને એના આધારે કાજલ દાદલની પુસ્તક છે વર્લ્ડ ઇકોનોમી વર્લ્ડ ઇનબોક્સની, અને એને મેં રિફર કરી છે અને એ એના આધારે એ રીતનું થયું છે.
હા, રાઈટ, હા, રાઈટ, હા હા, બરાબર, યસ, ઓકે,
અને મુખ્યત્વે આપણે ગુજરાતનો જે વારસો છે એમાં સરકારી પુસ્તકો આપણે જે હસુતાબેન સેદાણી છે, જોરાવરસિંહ જાદવનું છે.
રાઈટ, હા જી,
પછી આપણે જે ભૂગોળ છે તો એના માટે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના જે રંગિયા સાહેબ અને આપણે ભૌતિક ભૂગોળ માટે જસાણી સાહેબ, એ તો આપણે આરે જ વાંચેલી છે, એટલે એ તો કાંઈ એ પુસ્તકો મેં રેફર કર્યા છે.
રાઈટ, હા, પ્રોફેસર જસાણી, હા હા હા, રાઈટ રાઈટ. સાહેબ, ખાસ ઉમેદવારશ્રીઓને મૂંઝવણ એ હોય કે એમનાથી પ્રિલિમ્સ પરીક્ષા નીકળી જાય છે.
મેં આપના માધ્યમથી પણ ઘણીવાર સાંભળ્યું છે કે ભાઈ, આપ પ્રિલિમ્સની પ્રિપેરેશન કરતા જ નહોતા, સીધી આપ મેન્સની પ્રિપેરેશન કરતા હતા, જેથી કરીને પ્રિલિમ્સના જે ટોપિક્સ આપેલા છે એ સારી રીતે થઈ જતા હતા અને મેન્સ રાઇટિંગ પણ થઈ શકતી હતી. તો સાહેબ, મેન્સ પરીક્ષામાં ઉમેદવારો કઈ તકેદારી રાખવાની હોય?
આ પ્રશ્ન તમારો છે ને કાનેટભાઈ, ખૂબ જ ખૂબ જ એક સારો પ્રશ્ન છે. જે તે ટાઈમે હું પ્રિલિમ્સની તૈયારી કરતો જ નહોતો, પણ હવે થોડું કરવું પડે એવો ટાઈમ આવી ગયો છે.
રાઈટ,
એટલે હવે અત્યારને વિદ્યાર્થી ઉમેદવારોને છે હું કહેવા માંગીશ કે થોડુંક કરજો. અમે જે ટાઈમ હતો એ અલગ જ ટાઈમ હતો, હવે થોડુંક એમાં કરજો.
ઓકે
મેન જે મેન્સ છે ને એમાં ક્વેશ્ચન સમજવો પડે, ક્વેશ્ચનની ડિમાન્ડ કઈ છે ને એ સમજવી પડે અને ડિમાન્ડના આધારે આપણે સપ્લાય આપવાની છે.
ઓકે
આ બાબતે છે ને હું છેલ્લી 1-2માં એક ક્વેશ્ચન પૂછાણો હતો, એક ક્વેશ્ચન લઉં છું, એના આધારે હું સમજાવવા માંગીશ.
ઓકે, 100%. જી હા,
હિમાલય ભારતની આબોહવા અને જૈવ વિવિધતાને આકાર આપ્યું રહ્યું છે, યોગ્ય ઉદાહરણો સાથે સમજાવો.
ઓકે, બરાબર છે.
જો કાનેટભાઈ, આમાં હિમાલયની વાત કરી છે અને આબોહવા અને જૈવ વિવિધતાને આકાર આપી રહ્યું છે, તો આપણે એ જ સમજવાનું છે કે જે ભારતની જૈવ વિવિધતા છે, આબોહવા છે, એને બદલાવવામાં હિમાલય કેટલું ભાગ ભજવે છે, એની ભૂમિકા શું છે, આના આધારે આપણે એ પ્રશ્ન સમજવાનો છે.
હમ ઓકે, હમ હમ બરાબર છે. હમ
પ્રશ્નને પહેલા તમારે એ પૂછવું પડે કે આની ડિમાન્ડ શું છે. તો પ્રશ્નને તમે ડિમાન્ડ પૂછશો તો પ્રશ્નમાં તમે 2-3 વખત વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે કે ઓકે, કે આપણે હિમાલય છે એ આપણે આબોહવામાં શું ભાગ ભજવે.
હમ હમ હમ
તો આપણને તરત ખબર પડે કે જે મંગોલિયા છે, ચીન છે, એના આવતા પવનોને રોકે, પશ્ચિમ વિક્ષોભ છે એને ડબલ ભાગમાં ડિવાઈડ કરે છે.
બરાબર, ઓકે, ડિવાઈડ કરી દઈએ, રાઈટ.
પછી બંગાળની ખાડીના પવનો છે તો એના કારણે જે આપણે ઉત્તર પૂર્વ છે એમાં ખૂબ વધુ વરસાદ આવે છે.
હમ જે વરસાદી, હા, હમ
પછી આપણે હિમરેખા છે 4400 મીટર, એટલે આ બધું એ.
યસ,
અને જૈવ વિવિધતાની દ્રષ્ટિએ આપણે જુઓ તો આપણને અંદાજ આવે છે કે અહીંયા જે સ્નો લેપર્ડ છે કે એવા પ્રાણીઓ છે, અહીંયા ટુંડા નામના જે વનો છે એની વનસ્પતિઓ છે, પછી આપણે જે હોટસ્પોટ છે.
હમ યસ, હા, વાનો છે, યસ,
ટૂંકમાં એક ક્વેશ્ચનને સમજો, 2 વખત વાંચો, 3 વખત વાંચો, પહેલા પ્રશ્નને પ્રશ્ન પૂછો, એના ઉપરથી એની ડિમાન્ડ આપણને ખબર પડશે અને એના આધારે જવાબ લખો.
હમ ઓકે,
કોઈ દિવસ પ્રશ્નને સમજવામાં ઉતાવળ ન કરો. તમારી એક વખત પ્રશ્ન તમે સરખી રીતે નહીં સમજો તો એ તમે ખોટા જ જાશો.
હમ ખોટી જ હશે.
એટલે ક્વેશ્ચનને એક વખત પૂરી રીતે સમજો.
સાહેબ, એક તો આપે જે મુખ્ય પરીક્ષાની વાત કરી છે અને એ મુખ્ય પરીક્ષામાં આપે વાત કરી કે ભાઈ ડિમાન્ડ સમજવી અને એને અનુરૂપ જે છે આપણે ઢાળવું, યાની કે ડિમાન્ડ સપ્લાયનો કોન્સેપ્ટ આપે આપ્યો છે પરીક્ષાના સંદર્ભમાં.
સાહેબ, સામાન્ય રીતે જે સક્સેસ ઉમેદવાર હોય, મુખ્ય પરીક્ષા લખતા હોય, એમાં માની લે કે નિબંધ છે, તો નિબંધનું જે છે એ રફ કામ પહેલાં કરતા હોય. આમ કે વાત કરી કે ભાઈ હિમાલયની આપણે જે વાત કરી, તો હિમાલયનો જ કોઈ જીએસના સંદર્ભમાં પ્રશ્ન પૂછ્યો મુખ્ય પરીક્ષામાં, તો ઉમેદવાર આના માટે રફ વર્ક કરે તો એ કંઈ રામબાણ સાબિત થાય કે નહીં એ આપ જણાવો. અને બીજું કે ભાઈ આપે જે વાત કરી કે ભાઈ હિમાલયની આસપાસની તમામ પ્રકારની બાબતો લીધી, સ્નો લેપર્ડ છે કે બીજી તમામ પ્રકારના હોટસ્પોટ છે, તો સાહેબ એમાં પીવાયક્યુ જે છે, અત્યારે ઉમેદવાર યુપીએસસીના પીવાયક્યુ, કારણ કે હસમુખ પટેલ સાહેબ કહે છે કે ભાઈ મારે યુપીએસસીને ઇક્વિવેલન્ટ જે છે જીપીએસસીના ઉમેદવારને લઈ જવા છે, તો છેલ્લા 10 વર્ષના કે 5 વર્ષના પીવાયક્યુ જો ઉમેદવાર કરે તો એમને પ્રિલિમના સંદર્ભમાં કંઈ ઉપયોગી નીવડે કે નહીં? અને બીજું કે મુખ્ય પરીક્ષામાં જે છે એ રફ વર્ક કેટલું સાબિત થાય છે?
પ્રથમ તો હું તમારા પ્રથમ ક્વેશ્ચનનો જવાબ આપી દઉં. પીવાયક્યુ મસ્ટ છે.
ઓકે,
પીવાયક્યુ તમારે પ્રેક્ટિસ કરવાની છે, એને સીધા વાંચવાના કે ગોખવાના નથી.
રાઈટ,
તમારે એક વખત પૂરેપૂરું વાંચી લીધું પછી એને એનાલિસિસ કરવાનું છે, એને સોલ્વ કરવાના છે.
એનાલિસિસ કરવાનું છે. રાઈટ
જે ન આવડે એ તમારે યાદ રાખી લેવાના છે.
રાઈટ,
હવે મેન્સની બાબતે કે મેન્સની બાબતે રફ વર્ક નિબંધમાં કરવું જ જોઈશે તમારે.
ઓકે,
જો ગુજરાતીમાં તો ગુજરાતીના અંગ્રેજીમાં કદાચ 3 પેજનો ક્વેશ્ચન આવે છે આપણે મેન્સમાં, ડીવાયએસઓમાં.
રાઈટ, હમ હમ
જીપીએસસી 1-2ની બાબતે તો આખું અલગથી પેપર હોય છે, એટલે એ અત્યારે આપણે વિષય નથી છેડતા, પરંતુ રફ વર્ક તો જોઈશે.
અલગ થઈ જાય માળખું. હમ
અને રફ વર્ક માટે પણ નિબંધને તમારે સમજવો પડશે. અને જે રીતે મેં હિમાલયનું કીધું એ જ રીતે તમારે દરેક વસ્તુ કે આ ક્વેશ્ચન છે ને એ નિબંધને ક્વેશ્ચન પૂછો અને એના આધારે તમે એના રફ વર્ક કરો અને એમાંથી તમે સારું એવું આપી શકશો.
હમ હમ રાઈટ. એટલે દોસ્તો, પીવાયક્યુ પ્રિલિમ્સના સંદર્ભમાં મસ્ટ બી છે, આપણે કરવા જોઈએ. પણ યાદ રાખવું, મેક it sure, પીવાયક્યુના ક્વેશ્ચન જ રિપીટ થાય એ અપેક્ષાથી ના જોવો, એને એનાલિસિસ કરો કે ભાઈ આજે માની લો કે ભૂગોળ છે, આજે ઇતિહાસ છે, તો ઇતિહાસના સંદર્ભમાં 1857નો વિપ્લવ છે અને એ ગુજરાતના સંદર્ભમાં કેવા પ્રશ્ન આવ્યા છે, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે અલ્ટિમેટ મારે કોન્ટેન્ટ જે છે એ પ્રાપ્ત કરવું તો કેવું કોન્ટેન્ટ પ્રાપ્ત કરવું છે. આજે જ્યારે તમે પોલિટી કરવા જાઓ તો પોલિટીમાં સાહેબ જ્યારે ફેડરલિઝમ સિસ્ટમ આપણે કરવા જાય તો ઉમેદવાર જો ફેડરલિઝમ સિસ્ટમ ખ્યાલ થઈ જાય તો એને ખબર પડે કે ભાઈ સંસદ કેવી રીતે કામ કરે, એના પેરેલલમાં વિધાનસભા કેમ કામ કરે છે, રાષ્ટ્રપતિશ્રીની સત્તાઓ કેમ છે, રાજ્યપાલની સત્તાઓ કેવી રીતે અલગ પડે છે, બંનેના વીટો પાવરના સંદર્ભમાં શું અલગ પડે છે. અને આના માટે સાહેબ જે વીટો પાવર છે એમાં કરંટમાં માની લો કે તમિલનાડુના રાજ્યપાલ શ્રી અને સુપ્રીમ કોર્ટના કોઈ વિવાદ થઈ ગયા હોય છે, તો એ ઉમેદવાર જોવે તો એનો કરંટનો જે દ્રષ્ટિકોણ છે એ પણ સારો થઈ જાય, એઝ વેલ એઝ પોલિટી પણ સારી થઈ જાય.
બીજું કાનેટભાઈ કે પીવાયક્યુ છે એનાથી તમને ખબર પડશે કે જે ભરતી બોર્ડ છે એ વારંવાર કયા ટોપિકમાંથી પ્રશ્ન પૂછે છે, આ પણ ખ્યાલ આવશે.
બરાબર છે.
અને કયા વિષયનું કેટલું વેઇટેજ હોય છે આ ખ્યાલ આવશે, મોટો મોટો ખ્યાલ આવશે. એના આધારે તમને તૈયારી કરવામાં વધુ સરળતા રહેશે.
યસ, રાઈટ. એટલે દોસ્તો, સાહેબે પ્રિલિમ્સના સંદર્ભમાં, મેન્સના સંદર્ભમાં તમારા માટે સ્પેશિયલી એક ક્વેશ્ચનને એની ડિફાઇન કરીને એક્સપ્લેન કર્યો છે કે આ ક્વેશ્ચનને ભૂગોળના સંદર્ભમાં આ રીતે એક આઈડિયલ હતો તમારા માટે. સાહેબ, બીજું એક કે DYSO જે પોસ્ટ છે એ DYSO પોસ્ટ સચિવાલય કેડરની છે, મતલબ એને કોઈ પબ્લિક ડીલિંગ સામાન્ય રીતે થતું નથી, પોલિસી મેકિંગનો એ પાર્ટ છે. તો ઉમેદવારશ્રીને એવું થાય કે સાહેબ, મારે સાથે સાથે જે છે હું સમાજમાં કેવી રીતે ઉપયોગી થઈ શકીશ, મારી આ પોસ્ટ ઉપર હું આવી જાઉં. નાણાકીય દ્રષ્ટિકોણ તો દરેક વસ્તુનો હોય છે, સરકારશ્રી હવે સારો પગાર ધોરણ પણ આપે છે, પે સ્કેલ સારો આપે છે, એટલે કોઈ ચિંતાનો વિષય હવે ઉમેદવારના સંદર્ભમાં નથી રહેવાનો. જો કોઈ એક ઉમેદવાર ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં આવી જાય, જે ડિપાર્ટમેન્ટમાં એમને પસંદગી થાય છે એ ડિપાર્ટમેન્ટમાં, તો આ હોદ્દો સાહેબ સમાજને કેવી રીતે ઉપયોગી થાય?
જો કાનભાઈ, DYSO કે સચિવાલય કેડરના જે હોદ્દા છે એ મુખ્યત્વે પબ્લિક ડીલિંગ માટે નથી.
બરાબર છે.
એનો જે હેતુ છે એ સમૂહ, એક આખા સમૂહને કલ્યાણ કરવા માટેનું છે.
હા, રાઈટ છે,
જેમ કે આજે હું આદિજાતિ વિકાસ વિભાગમાં છું, હું જે કામ કરું છું એ વન અધિકાર અધિનિયમ કે જે ટ્રાઇબલ્સ લોકો છે એ જે તે ટાઈમે જંગલની જમીન ખેડતા હતા અને પછી અંગ્રેજોના ટાઈપે અંગ્રેજોએ લઈ લીધી અને એને વનના અધિકાર આપવાનું, તે વન અધિકાર આપ્યું પછી એનું કલ્યાણ માટે આપણે શું કરીએ કે તો એના માટે સ્કીમ બનાવવાની.
બરાબર છે. ઓકે. હમ હમ આપો, બરાબર છે.
આજે ગુજરાત સરકારની જે પણ યોજનાઓ છે એ સચિવાલય થ્રુ બને છે.
હમ બરાબર છે.
આજે બજેટ છે એ સચિવાલય થ્રુ બને છે.
રાઈટ.
આજે જે જે સર્વિસની મહેકમો છે એ સચિવાલય થ્રુ થાય છે.
હમ
એટલે આ રીતે એક સામુદાયિક હિત માટે સચિવાલય જે કેડર છે એ કામ કરે છે.
સમુદ ઓકે. બીજું સાહેબ કે સફળ થવા માટે થઈ અને આપ જે છે એ ઘણા ઉમેદવાર એવા હોય છે કે જે ક્લાસ 3ની પ્રિપેરેશન કરવા નથી માગતા, સીધી જીપીએસસીની જ તૈયારી કરવા માગે છે. ત્યારે ઘણા સલાહકાર મિત્રો એવા હોય છે માર્કેટમાં, આપણે કોઈની જે છે એ નિંદા નથી કરવી, પણ સાહેબ ઉમેદવારનો મેઇન પ્રશ્ન એ થાય કે સીધી જ જીપીએસસીની પ્રિપેરેશન કરવી હોય તો કોઈ ઉમેદવાર કરી શકે કે એને સ્ટેપ બાય સ્ટેપ પહેલાં જુનિયર કારકુન થવાનું ને સિનિયર થવાનું ને હેડ ક્લાર્ક થવાનું, કે ડાયરેક્ટ જીપીએસસીની પ્રિપેરેશન કરવી હોય તો એ શું થઈ શકે છે?
જો આ બાબતે કાનેટભાઈ હું મારું જ ઉદાહરણ દઉં તો મેં બીજી પરીક્ષાની તૈયારી નથી કરી, મેં સીધે જ સીધી જીપીએસસીની તૈયારી કરી છે.
રાઈટ,
નો ડાઉટ મારા જે બેઝ ક્લિયર કરવા માટે મેં 6 મહિના જનરલ ક્લાસીસ કરેલા, પણ જનરલ ક્લાસીસ, એવું નહીં કે મેં કોઈ ગૌણ સેવા માટે કે કોઈ બીજી માટે, પણ જનરલ ક્લાસીસ કર્યા અને દરેક વસ્તુનો ઓવરવ્યૂ મેળવ્યો અને પછી જ આપણા બેનો સંપર્ક થયો અને પછી જીપીએસસીની તૈયારી સીધી કરી છે, એટલે એવું કાંઈ નથી કે તમે આ તૈયારી કરો અને પછી જીપીએસસી.
બરાબર છે. ઓકે, યસ, કોન્ટેક્ટ છે.
જીપીએસસી નહીં, પણ હું તો એમ કહું છું તમે સીધી યુપીએસસીની પણ કરી શકો, એવું કોઈ જ કાંઈ બંધન નથી.
રાઈટ. દોસ્તો, સાહેબ તરફથી આપને ખૂબ સારું મોટિવેશન આ મળી શકે છે. જે ઉમેદવારો, અને એમાં પણ સાહેબ જે ઉમેદવાર એવા છે કે જે અત્યારે 12મું ધોરણ પાસ કરી, એફવાયમાં, એસવાયમાં, સેમ 1, 2, 3, 4 છે, મતલબ હજી એનું ગ્રેજ્યુએશન ચાલુ છે, એ ઉમેદવાર કદાચ ડાયરેક્ટ જીપીએસસી કે યુપીએસસીની પ્રિપેરેશન કરવી હોય અને કરવા માંડે તો હું માનું ત્યાં સુધી 2 વર્ષમાં એના કોન્સેપ્ટ ઓલમોસ્ટ રેડી થઈ જાય અને જેવું એનું ગ્રેજ્યુએશન પૂરું થઈ જાય, મતલબ કે એ જીપીએસસીની પરીક્ષા કે યુપીએસસીની પરીક્ષા માટે લાયકાત ધરાવે, સામે એની પાસે કન્ટેન્ટ પણ એટલો આવી જાય. એટલે એમના એવા ઉમેદવારોને કોઈ ક્લાસ 3ની તૈયારી ન કરે તો પણ ચાલે. મતલબ જરૂરી આપણે એવું નથી કહેતા ક્લાસ 3 ખરાબ છે, પણ જે ઉમેદવારને એક અધિકારીનો જ હોદ્દો જોઈએ છે એ ડાયરેક્ટ પ્રિપેરેશન કરી શકે.
પ્રિપેરેશન કરી શકે, એમાં કોઈ કાંઈ બંધન છે નહીં. એના માટે તમને કોન્સેપ્ટ તમારા ક્લિયર હોવા જોઈએ, બાકી કોઈ વસ્તુ કાંઈ.
હા,
અને એના માટે તમે પાઠ્યપુસ્તક વાંચો ને, એનાથી થઈ જ જવાના છે કોન્સેપ્ટ, દરેક વસ્તુના ક્લિયર થઈ જવાના છે.
યસ, રાઈટ.
પછી તમે સીધા જીપીએસસી ઉપર આવો, કોઈ વાંધો નહીં. જીપીએસસીમાં પણ તમારે એ જ કરવાનું છે.
સાહેબ, એક થોડી હું પર્સનલ વાત આપની દર્શકો સમક્ષ રજૂ કરું છું. આપ એક ગ્રામ્ય કક્ષાએથી જે છે એ આવો છો, પ્રિપેરેશન કરતા અત્યારે ગ્રામ્ય કક્ષાએ તમે તમારું ગ્રેજ્યુએશન પૂરું કર્યું હોય, 11 12મું પૂરું કર્યું, મતલબ નાના ટાઉનમાં. ઉમેદવારોના મગજમાં એવું હોય કે ગ્રામ્ય કક્ષાએ રહીને પ્રિપેરેશન થાય ન થાય, સારું વાંચી શકીએ ન વાંચી શકીએ. તો સાહેબ, નાનો ટાઉન છે કોઈ, નાના ટાઉનમાંથી જે ઉમેદવાર દર્શક જે ગ્રામ્ય કક્ષાએ રહે છે કે જ્યાં ભૌતિક સુખ સુવિધાઓ હજી એટલી નથી વિકસી, સરકારશ્રીની કલ્યાણકારી નીતિના માધ્યમથી ત્યાં પણ ડેવલપમેન્ટ થશે. એ સાહેબ આપને પણ ખ્યાલ છે કે ભાઈ 8 મહાનગરપાલિકાઓ હતી, 9 જે છે આપણે એડ કરી, એટલે આ બધી વસ્તુઓ જે છે સરકારશ્રી પોતાના પ્રાયોરિટીમાં ધ્યાનમાં લે છે. તો ગ્રામ્ય કક્ષાએ વ્યક્તિ ઘરે બેસીને કોઈ આધુનિક જે ભૌતિક સુખ સુવિધાઓ જે શહેરી કક્ષાએ મળતી હોય એ ન મળતી હોય તો શું પ્રિપેરેશન કરી શકે સાહેબ? એના માટે આપ મારા મત મુજબ જે છે એક દ્રષ્ટાંત છો અને આઈડિયલ ઉદાહરણ છો, તો આમાં સાહેબ આપનું શું મંતવ્ય છે?
જો કાનેટભાઈ, આ બાબતે મેં ઘણી બધી પરીક્ષા ફેલ પણ થયો છું, લગભગ 9 જેવી મેન્સ પરીક્ષા ફેલ થયો છું.
રાઈટ.
પછી 10મી ડીવાયએસઓની એક્ઝામ હતી.
પણ સાહેબ 9 ફેલ થયા છે તો પ્રિલિમ તો આપે 9 પાસ કરેલી.
હા, પ્રિલિમ તો હું વાંચતો જ નહોતો, પણ તોય દાસા સાહેબના સમયે મારે એટલી ટ્રીક આવી ગઈ હતી કે જે હું પાસ થઈ જતો.
રાઈટ
પણ કોરોના ટાઈમમાં પછી દરેક વ્યક્તિ પોતાના ઘરે હતા, આ સમયે હું પણ ઘરે હતો અને મેં ઓનલાઈન પ્લેટફોર્મનો જ સહારો લીધો છે.
રાઈટ, ઓકે,
અને એમાંથી જે મારા સબ્જેક્ટ નબળા હતા મેં પહેલાં એને આઈડેન્ટિફાઈ કર્યા અને એને ક્લિયર કર્યા.
હમ
અને મેં મોક ટેસ્ટ, જે મેન્સ માટે મોક ટેસ્ટ ખૂબ જાજી લખી છે.
ઓકે ઓકે,
અને હું દરેક વિદ્યાર્થી મિત્રોને પણ કહીશ કે મોક ટેસ્ટ ઉપર ભારણ આપજો, અને મોક ટેસ્ટ લખવા ખાતર નહીં, એના ટાઈમિંગ સાથેની અને ચેક કરાવવાની, એનાથી તમને ફાયદો થશે.
હમ હમ હમ
અને એ અત્યારે ઓનલાઈન મળી રહે છે, એટલે ઓનલાઈન એક બેસ્ટ છે જો ઉપયોગ કરી શકો તો, પણ પોતાના ઉપર કાબુ હોવો જોઈએ, કંટ્રોલ હોવો જોઈએ.
હા, રાઈટ, હમ બીજું સાહેબ કે સામાન્ય રીતે વ્યક્તિના મગજમાં જ્યારે મોટિવેશનની વાત આવે તો તૈયારી વખતે સૌથી સારામાં સારું કુદરતી મોટિવેશન કયું કહેવાય તમારા દ્રષ્ટિકોણથી? આપ 3 વર્ષથી આ સરકારશ્રીમાં ફરજ પર છો, એ પહેલાં તમે પ્રિપેરેશન કરી હોય, એક સંઘર્ષની કહાની હોય, એક એક રાતના ઉજાગરા હોય, એમાં પણ પ્રિલિમ પરીક્ષાનું રિઝલ્ટ આવે, મુખ્ય પરીક્ષાનું રિઝલ્ટ આવે, ત્યાર પછી એક ડીવી થાય, ડીવી પછી પાછા ડિપાર્ટમેન્ટ આપે, એ ફાળવણી થાય, પછી ડિપાર્ટમેન્ટ આપણને જે તે જગ્યાએ જે તે બ્રાન્ચ આપે. આ એક પ્રકારનો જે સંઘર્ષમય જે જીવન છે, એ સંઘર્ષમય જીવનમાં સાહેબ કુદરતી મોટિવેશન શું આપણને ઉપયોગી થાય?
એના માટે આપણે એક વિઝ્યુલાઇઝ કર્યું હોય કે આ પરીક્ષા આવશે, આનું રિઝલ્ટ આવશે, હું પાસ થઈશ તો હું એનો કેવો મારામાં આનંદ હશે. બસ આ વસ્તુ છે એ યાદ રાખો, એટલે એ મોટિવેશન આવશે.
ઓકે ઓકે
અને નિષ્ફળતા જવાશે કાંઈ વાંધો નહીં, પણ આ વસ્તુ યાદ રાખીને હાલો એટલે તમને કોઈ પ્રોબ્લેમ નથી આવવાની. પણ આ વસ્તુને યાદ રાખવી પડશે કે આ વસ્તુ મારું રિઝલ્ટ આવશે તો હું શું કરતો હોઈશ, હું શું કરીશ, આ વસ્તુ છે ને વિઝ્યુલાઇઝ કરો.
વિઝ્યુલાઇઝ કરવો. ઓકે.
એના કારણે આ તમને એક શક્તિ મળશે.
અને સાહેબ, જે અત્યારના જે ફ્રેશર કેન્ડિડેટ છે, જે પ્રિપેરેશન કરે છે, ડેફિનેટલી આપની તૈયારી દરમિયાન પણ આપના માતા પિતાનો ખૂબ અમૂલ્ય ફાળો રહ્યો છે, એનો હું તાજનો સાક્ષી છું. તો જે ઉમેદવારો અત્યારે તૈયારી કરે છે એમના માતા પિતા માટે આપના તરફથી એક સરકારી અધિકારી તરીકે, ભૂતકાળના એક ઉમેદવાર તરીકે, હવે આપ અધિકારી છો, તો સાહેબ માતા પિતાને સારો કોઈ સંદેશો, સ્પર્ધાત્મક પરીક્ષા કે સરકારી ભરતી પરીક્ષાની તૈયારી કરતા હોય અને એમાં પણ ખાસ કરીને GPSC, STI, DYSO class 1 2 અથવા તો સાહેબ હમણાં જ જે છે એક મને સાથે સાથે એ પણ કહેજો કે ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસરની ભરતી જીપીએસસી કરતી હોય છે, ટીડીઓ, આદિજાતિ વિકાસ અધિકારી, સાહેબ આપના વિભાગ અંતર્ગત જ જે છે વર્ગ 2 છે સાહેબ, એ માટે પણ થોડું 2 મિનિટ માટે આપ કહી શકો અને આપના માતા પિતાનો સાહેબ જે અમૂલ્ય ફાળો રહ્યો છે એ માતા પિતા માટે આપનો શું સંદેશો હોય છે?
સૌથી પહેલાં દરેક માતા પિતાએ પોતાના બાળક ઉપર વિશ્વાસ રાખવો પડશે. આ કોઈ પાસ થવાની પરીક્ષા નથી, આ મેરિટમાં આવવાની પરીક્ષા છે.
ઓકે.
જેમાં ગુજરાતમાંથી મારા વખતે તો 264 જગ્યા હતી, અત્યારે કદાચ ઓછી જગ્યા પણ હોય.
હા.
એટલે પોતાનું બાળક પાસ જ થઈ જાય, એક વખત નિષ્ફળતાય મળે, બીજી વખતે મળે, પણ એની મહેનત છે, એને ડેડિકેશન છે, એના ઉપર થોડોક વિશ્વાસ રાખજો અને ભવિષ્યમાં સફળતા મળશે. અને બીજું કે ટીડીઓ અમારા ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ થ્રુ જ લેવાય છે અને એમાં મારા મિત્રો પણ, મારા જે ડિપાર્ટમેન્ટના મિત્રો જ પાસ થયા છે.
રાઈટ.
એનો જે સિલેબસ છે એ અમારા જે ટ્રાઇબલ ની જે શાખાઓ છે એ જ ડિસાઇડ કરતા હોય છે, એ રીતનું હોય છે.
ના, જે વિભાગ છે, યસ. હમ
અને એના મુખ્યત્વે જે ટ્રાઇબલ વિભાગ છે એની જે કામગીરી છે એને લગતા વધારે ક્વેશ્ચન હોય છે.
હમ પેસા એક્ટ ને એ બધા છે જે.
પેસા એક્ટ છે, એફઆરએ એક્ટ છે, આ રીતે જે ટ્રાઇબલ્સને લગતી જે સ્કીમ છે એ એને લગતા વધારે હોય છે ક્વેશ્ચન.
યસ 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 જે પેલું માંડલ કમિશનના જે છે રિપોર્ટ છે, ઉછરંગરાય ઢેબર કમિશનનો રિપોર્ટ હતો.
હા, 100%,
યસ યસ એટલે એના માટે તો સાહેબ ડેફિનેટલી પાછો આપનો એક સહારો લઈશ જ્યારે ટ્રાઇબલ ડેવલપમેન્ટની પરીક્ષા જાહેર થશે ત્યારે.
100%, 100% કનેટભાઈ.
દોસ્તો, યુવરાજ બોરીચા સાહેબ આપણી સાથે હતા આજે. ડીવાયએસઓની પરીક્ષા બાબતે ખૂબ જ ઉપયોગી, ખાસ કરીને તમારી જે ડિમાન્ડ હતી કે ભાઈ પ્રિલિમ્સ કરતાં અમને મુખ્ય પરીક્ષા જે છે એ, અને એમાં પણ એલિમિનેશન જે ટેકનિક છે એ ટેકનિક તમને જે છે સાહેબે સમજાવી. આવી જ માહિતી તમે આપણા જે છે એ ટેલિગ્રામના માધ્યમથી પણ લઈ શકો. આ જે યુટ્યુબ ચેનલ આપણી Kanet Guidance છે, એવી જ આપણી જે છે એ ટેલિગ્રામ ચેનલ છે. આપણા દરેક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ Kanet Guidance નામે જ છે. અને આવી જે સ્પર્ધાત્મક પરીક્ષા, સરકારી ભરતી પરીક્ષાની જે માહિતી તમારે તમારા વોટ્સઅપ પર મેળવવી હોય તો પણ પોસિબલ છે. તમારે તમારા વોટ્સઅપ નંબર ઉપરથી એક જોઈન્ટ લખી અને મોકલી દેવાનું થાય છે 7226926024 નંબરથી, એટલે તમને ગ્રુપમાં જોડી દેશું, જેથી કરીને આવી કોઈ પણ સરકારી ભરતી પરીક્ષાની જે ઓફિશિયલ અપડેટ આવતી હોય એ ઓફિશિયલ અપડેટ અમે આપના સુધી પહોંચાડી શકીએ. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, અતિ કિંમતી સમય છે, સાહેબ સચિવાલયમાં છે, ગઈકાલે રાત સુધી જે છે એક નીતિ બનાવતા હતા અને છતાં પણ અર્લી મોર્નિંગમાં જે છે એક મિત્રતાના ભાવે, એક સારા વ્યક્તિના ભાવે કે ભાઈ ઉમેદવારો પાસ થાય, ઉમેદવારોને સાચું માર્ગદર્શન, સાચું ગાઈડન્સ સાચા સ્થળેથી મળે, એટલે એણે જે છે એ દરકાર લીધી છે. અને સાહેબ જે છે એ વ્યસ્ત હતા છતાં પણ આપને સમય આપ્યો અને તમને માર્ગદર્શન આપ્યું એ બદલ સર તમારો ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં આપ પ્રગતિ કરીને એસો થાવ એવી અમારી શુભકામનાઓ.
ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ.
Thank you દોસ્તો, wish you all the very best.